તમને એમ થતું હશે કે ખેડૂત મિત્ર, ટેબલ ઉપર આ લાલ લાલ ડબ્બા ATM મશીન જેવા શું પડ્યા છે? ખેડૂત મિત્ર માટે આ ઝટકા મશીન છે. આ મોડલનું નામ પણ ખેડૂત મિત્ર ATM ઝટકા મશીન છે કે ભાઈ, ઘણા ખેડૂતને શું હોય, બેટરી ચોરી જતા હોય કે સોલાર પેનલ ચોરી જતા હોય, ક્યારેક તો મશીન જ ચોરી જતા હોય. અને ખેડૂત મિત્ર ઝટકા મશીન રોજ ભૂંડના ત્રાસ હાટુ લગાવે, પણ એ ઝટકા મશીન જ ગાયબ થઈ જતું હોય છે. તો એવા ખેડૂત મિત્રો માટે આ ઝટકા મશીન આવ્યું છે કે જેમાં બેટરી અંદર રહી જશે, બધી સિસ્ટમ અંદર આવી જશે. એમાં પણ રાતે ઓટોમેટિક ચાલુ થઈ જાય, સાયરન વાગવા માંડે, ઓટોમેટિક સિસ્ટમ, બેટરી ચાર્જ થઈ જાય મોબાઈલની તમારે કરવી હોય તો. અને લોખંડનું આખું એક થાંભલાનો સ્ટેન્ડ બનાવી અને આ મશીન લગાવી દો, એટલે ખેડૂત મિત્ર, તમારે પણ તમારા ખેતરમાં જે ચોરી થવાનો ડર છે ઝટકા મશીનનો, એ રહેશે નહીં. તો જે એવા ખેડૂત મિત્ર છે અને જેને મશીન રાખવાની સુવિધા નથી વાળીએ અને ચોમાસામાં પણ બહાર રાખી શકે એવું ઝટકા મશીન જો ખેડૂત મિત્ર તમારે જોતું હોય તો આ ATM મોડલ છે, જે તમે ચોમાસામાં પણ બહાર રાખી શકો છો. તો જે પણ ખેડૂત મિત્રને એવું ઝટકા મશીન લેવું છે, નીચે આપેલા નંબરમાં કોલ કરીને આજે જ ઝટકા મશીન લગાવી લો ખેડૂત મિત્રો.